ફૂલવાડીના સાબરીનગરમાં રહેતા મોહસીન માયા પર માથાભારે અને અનેક ગેરકાયદે કામગીરી કરતી કન્નર ગેંગ દ્વારા જીવલેણ હુમલો કરાતા ગંભીર હાલતમાં મોહસીન માયાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને કન્નર ગેંગ પર આક્ષેપો પણ કર્યા છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે ફૂલવાડીના સાબરીનગરમાં કન્નર ગેંગનો આતંક જોવા મળ્યો છે. સાબરીનગરમાં માથાભારે કન્નર ગેંગ દ્વારા મોહસીન ઉર્ફે માયા પર જીવલેણ હુમલો કરાયો હતો. મોહસીન માયા દ્વારા દુકાનમાં ખુરશીઓને ન તોડવા માટે કહેતા ઉશ્કેરાયેલા કન્નર ગેંગના સાજિદ, મોહસીન કન્નર, ઉમર ટાઈગર, મોહમ્મદ મુજુ અને તેની ગેંગ દ્વારા મોહસીન માયા પર હુમલો કરી ચપ્પુ વડે જીવલેણ ઇજાઓ પહોંચાડી હતી. જેથી મોહસીન માયાને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. જ્યાં ઇજાગ્રસ્ત મોહસીન ઉર્ફે માયાની માતા શહેનાજબેન દ્વારા કન્નર ગેંગ સામે આક્ષેપો કર્યા હતા અને તેઓ દ્વારા આખા વિસ્તારમાં ગુંડાગીરી કરાતી હોવાના આક્ષેપો કર્યા છે. તો બીજી તરફ ઇજાગ્રસ્ત મોહસીન માયાએ મીડિયા સાથે વાત પણ કરી હતી.
મારું નામ મોહસીન છે. સાબરીનગર ભરી માતા રોડ રહું છું મેં. કાલે સાંજે પાંચ વાગે કન્નર ગેંગે મારા ઉપર હુમલો કર્યો. હું મારી જગ્યા પર બેસેલો હતો ખુરશીના ઉપર. એ લોકો એમડીના નશામાં આવ્યા, ચાકુ તલવાર હતી એ લોકોના હાથમાં. તો એ લોકો પહેલાં આવ્યા, અંદર ઘૂસી ગયા, ખુરશી તોડફોડ કરવા માંડ્યા એ લોકો. તો મેં તરત સો નંબર પર ફોન કર્યો, ચોક બજાર પોસ્ટમાં જાણ કરી કે આવું આવું ચાલુ છે અહીંયા. ત્યાં સુધી કોઈ આવ્યો નહીં. પછી એ લોકોએ ખુરશી તોડભાંગ કરી, ત્યાં સોસાયટીમાં માથાકૂટ કરવા માંડ્યા, એમડીના ઇન્જેક્શન લગાવવા માંડ્યા એ લોકો. અમે ના પાડી તો પછી મને ચાકુ ફટકો લઈને મારા પાછળ ભાગ્યો, મેં મજાકમાં લીધો. પછી પછાડીથી એ લોકો આવ્યા, મેં ફર્યો એટલે તરત જ પેલા એ ચાકુ મારી દીધો મને. કનરના હાથમાં ચાકુ હતો, મોહસીન કનર હતો, મોહસીન ભજ્જી હતો, સાજિદ, ઉમર ટાઈગર, એની આખી ગેંગ જ હતી કનરની. એ અગાઉ બી મહિના પહેલાં બી એકને ચાકુ મારી ચૂકેલો છે ભંડર રહેમતનગરમાં. પછી એ કનર છે, મર્ડરમાંથી છૂટીને આવેલો, બધા પોલીસ વિરુદ્ધ બી એની ફરિયાદી છે, પોલીસ સાથે બી માથાકૂટ કરતો જ મળે. લુખ્ખા તત્વો, લુક એકદમ લુખ્ખા તત્વોનો જ ઇસ્તેમાલ કરે છે. ચોવીસ કલાક કમરમાં ચાકુ રાખે, કોઈનાથી બીએ નહીં ને ડાયરેક્ટ હુમલો કરવામાં જ.
કેટલા લોકો હતા મારવામાં?
આખી કન્નર ગેંગ હતી.
હાલ તો ફૂલવાડી સાબરીનગર વિસ્તારમાં માથાભારે કન્નર ગેંગનો આતંક વધી રહ્યો હોય, તેઓને જો ઉગતી ડામોમાં ન આવે તો આવનાર સમયમાં આ ગેંગ શહેરમાં ફરી ઓર્ગેનાઇઝ crime આચરશે તેવી ચર્ચા આખા વિસ્તારમાં રહેલી છે. ત્યારે હાલ આવી ગેંગને surat પોલીસે ઉગતી ડામી જ દેવી જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.